નમસ્કાર મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં આગામી 4થી 6 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. આજથી 2 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ જોવા જઈએ તો આપવામાં આવ્યું છે. તો રાજ્યમાં અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં LC3 signal જાહેર કરવામાં આવ્યું છે. જોવા જઈએ તો તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. મોડી રાતથી કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને જોવા જઈએ તો ગીર પંથકમાં ઉના, ગીર, ગઢડા, તલાલા સહિતના વિસ્તારોમાં જોવા જઈએ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અમરેલીમાં પણ ધોધમાર વરસતા નોંધાતા ખેડૂતોની ચિંતા વધી છે. આ સાથે જ વડોદરા, ખેડા, સુરતમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનો તૈયાર ડાંગરનો પાક પલળી જતા જોવા જઈએ તો રાતા પાણીએ રોવાનો વખત આવ્યો છે. તો દરિયામાં કરંટ હોવાથી 6થી 8 ફૂટ મોજા ઉછળતા જોવા મળ્યા છે. સવારના 6થી 2 વાગ્યા સુધીમાં 67 તાલુકામાં કમોસમી વરસાદ વરસ્યો છે. સૌથી વધુ છોટાઉદેપુરના કોટમાં 1.42 ઇંચ, જ્યારે જોવા જઈએ તો ઓછો તાપીમાં વાલોદમાં 1 મીમી વરસાદ ખાબક્યો છે. જી હા, એક મહત્વના સમાચાર છે મિત્રો, તમે જોઈ શકો.